રાપર નગરપાલિકાના વોર્ડ નંબર 7માં ચૂંટણી પ્રચારમાં વકીલ મંડળના પ્રમુખ અને જાણીતા એડવોકેટ અને લોહાણા સમાજના પ્રમુખે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બાબતે શું કહ્યું, સાંભળો તેમના જ શબ્દોમાં.
પાલિકાના માજી અધ્યક્ષ શ્રી કુલદીપસિંહ જાડેજા, રાપર તાલુકા ભાજપ પ્રમુખ મુસાભાઈ દૈયા, શ્રી રામજીભાઈ, જૈન સમાજના પ્રમુખ શ્રી, વોર્ડ નંબર 7ના ઉમેદવારો, ઉપસ્થિત સર્વે આગેવાનો, ભાઈઓ તથા બહેનો. બળવંતભાઈએ ખૂબ સરસ વાતો કરી અને આપણે ખરેખર આ જે વાતો જે કરી એ આપણે વાતોને ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે. આ વખતની ચૂંટણી ખૂબ મહત્વની છે. વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા જે ઝેરીલો પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે એના વિશે વાત કરું તો મને વિધાનસભાની ચૂંટણી યાદ આવી ગઈ. વિધાનસભાની ચૂંટણી વખતે જે ઝેરીલો પ્રચાર કોંગ્રેસ પક્ષ દ્વારા આપણે કરવામાં આવેલો હતો કે આ વખતે જો ભાજપને આપણે સીટ આપશું તો ગુંડાગીરી વધી જશે. એ વખતે લોહાણા મહાજનવાડીમાં આપણા વેપારીઓની એક બેઠક મળેલી હતી. એમાં કુલદીપસિંહભાઈએ જે શબ્દો કહેલા હતા એ શબ્દો આજે મને યાદ આવે છે. એમણે કહેલું હતું, તમે એકવાર અમને તક આપી જુઓ, એકવાર તમે અમને મોકો આપી જુઓ, તમે જુઓ તો ખરા, ગુંડાગીરી નાબૂદ કરવાની તાકાત અમારામાં છે. અને ખરેખર એ શબ્દો એમણે પાડી બતાવ્યા. આજે બાપુને ચૂંટાઈ આવ્યા અને 2 વર્ષ 2 મહિના જેવો ટાઈમ થયો છે. હું આપણે કાયદાના ક્ષેત્રમાં છું એટલે મને ખબર છે, રાપર તાલુકામાં ગુંડાગીરી ઘટી છે. બાપુ આવ્યા પછી ગુંડાગીરી ઘટી છે, ગુંડાગીરી વધી નથી. અને એના આંકડા છે આપણા પાસે. રાપર તાલુકામાં અને રાપર ગામમાં અત્યારે ચારે બાજુ શાંતિ દેખાય છે. આ કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ કંટ્રોલમાં છે. આ હું તમને આંકડા સાથે કહી શકું એમ છું. એટલે આપણે વિરોધ પક્ષના પ્રચારમાં જે અને જ્યારે આપણે બાપુ ચૂંટાઈ આવ્યા અને એમનું વિજય સરઘસ નીકળ્યું અને વિજય સરઘસ દેનાબેંક ચોકમાં જ્યારે સભામાં ફેરવાઈ ગયું, એ વખતે વિદુષી બાપુએ પણ કીધેલું હતું કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં હું ખૂબ ધ્યાન આપીશ. એટલે આ બંને જણાએ જે વચન જે આપેલા છે એ આ વચને પાડી બતાવ્યા છે. એટલે આપણે એમના વચનોમાં હજી વધુ વિશ્વાસ રાખી અને હું તો ત્યાં સુધી કહું છું કે જે ધારાસભ્યનો ઇતિહાસ આપણે જોઈએ, આટલા એક્ટિવ, આટલા સક્રિય ધારાસભ્ય મેં ક્યારે જોયેલા નથી. રાપર તાલુકામાં એ કેટલી બધી ગ્રાન્ટો લઈ આવ્યા અને એમની કેટલી બધી ખેવના છે. અને આપણાને કાંઈ પણ કામ હોય બાપુને ક્યારે ફોન કરીએ તરત ફોન ઉપાડે, અને જ્યારે ફોન એમનો બીજી આવતો હોય એટલે આપણને ખબર જ હોય કે હમણાં બાપુનો ફોન આવી જશે, સામેથી ફોન આવી જાય. અને પાછું જે આપણું કામ હોય એ કામમાં પૂરેપૂરો રસ દાખવી અને એ કામ પૂરેપૂરો ફોલો કરે છે.
આ ખરેખર તો આપણા સદભાગ્ય છે કે આપણાને આવા ધારાસભ્ય મળ્યા છે. અને હવે જ્યારે ગુજરાતમાં ભાજપની સરકાર હોય, બળુભાઈએ કીધું એમ, અને ધારાસભ્ય ભાજપના હોય, અને એ વખતે જો આપણે જો ભૂલ કરી જઈએ અને જો કોંગ્રેસને મત આપી જઈએ અને એમની બોડી આવે તો આપણાને ફાયદો શું થવાનો છે? કાંઈ ફાયદો થવાનો નથી. આપણા માટે તો ભાજપની જ બોડી આવે, ભાજપના ધારાસભ્ય છે, ભાજપની સરકાર છે, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે. એટલે આપણે ખૂબ સમજીને જે વિરોધ પક્ષનો ઝેરીલો પ્રચાર છે એને સમજીને એને આપણે દૂર કરીએ અને ભાજપને બહુમતીથી જીતાડીએ અને ભાજપની બોડી લઈ આવીએ એવી આશા સાથે વિરમું છું.
વધાવો બધા. અશોકભાઈ કામ કર્યું ને બીજી પહેલા એ કરી લો તમે. પ્રથમ રાજેશભાઈ ચંદે સન્માન કરી રહ્યા છે. તાળીઓથી વધાવો. જૈન સમાજના પ્રમુખ અશોકભાઈ કુબડિયા સન્માન કરી રહ્યા છે. ત્યાર પછી રમેશભાઈ સંઘારનું સન્માન કરશે. સમાજના પૂર્વ પ્રમુખ રમેશભાઈ સંઘારનું સન્માન કરશે મહાવીરસિંહજી જાડેજા. એ જ રીતે અશોકભાઈ રાપર તાલુકા ભારતીય જનતા પાર્ટીના જે અત્યારે વોર્ડ નંબર 7માં જેમની પ્રભારી તરીકે નિમણૂક થઈ છે એવા રામજીભાઈ ચાવડાનું સન્માન કરશે ભરતભાઈ ચંદુલાલ ઠક્કર. એ સાથે રાપર એકતાનગરની અંદરથી જૈન સમાજના ભાઈઓ, ઠક્કર સમાજના ભાઈઓ, સંઘાર સમાજના ભાઈઓ વોર્ડ નંબર 7ના તમામ પધાર્યા છે, એને હું આવકારું છું. અને આજના આ પ્રસંગને હું મારાથી શરૂઆત કરીશ કે વોર્ડ નંબર 7ની અંદર અમે સતત બાકી નથી કે કોઈ કામ ન થયું હોય. તમામ વિસ્તારોમાં રસ્તાઓ, તમામ વિસ્તારમાં ગટર, ફક્ત એક જ પાવર હાઉસ વિસ્તારમાં ગટરની જે કામ બાકી હતું એને પણ આ વર્ષની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. 13 કરોડ રૂપિયાના ખર્ચે રાપર સિટીની અંદર મેં પાવર હાઉસ વિસ્તાર પણ લઈ લીધેલો છે. મંજૂરી સાહેબ, પ્રી કન્સ્ટ્રક્શન માટે 20 કરોડ 25 કરોડ રૂપિયા કાલે જ મંજૂરી બાપુએ મેળવી છે. આ કામો આ યશ રેખાના ભાગીદાર છે વિરેન્દ્રસિંહજી. અને આવા કામો જ્યારે રાપરમાં થતા હોય ત્યારે કોઈ જ્ઞાતિવાદમાં પડ્યા વગર તમામે તમામને, તમામ જ્ઞાતિના મારી વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીના 28 28 ઉમેદવારોને કમળના ફૂલ પર થપ્પો મારી વિજય બનાવો એટલી વિનંતી કરવા આવ્યા છીએ. વધુ માટે માહિતી માટે હું અને આગળના સંચાલન માટે, આગળના પ્રવચન માટે હું રાજેશભાઈ ચંદનને વિનંતી કરીશ કે આપના બે શબ્દો કહો.